જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના આપણા નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ દાંતીવાડા ડેમ. તો વ્લોગ વિડીયોમાં બન્યા રહેજો, હું તમને ત્યાંનું બધું જ સીન બતાવીશ. જય માતાજી. તો આપણે જઈ રહ્યા છીએ બાઇક લઈને અને આપણી સાથે છે બીજા પણ બે ભાઈ. તો મળીએ દાંતીવાડા ડેમે. ફાઇનલી આપણે દાંતીવાડા પહોંચી ગયા છીએ. તો બ્લોગ વિડીયોમાં બનાવી રહેજો. હાલ આપણે ડેમ પર જઈ રહ્યા છીએ અને જોઈએ છીએ કે ડેમ પર કેવું વાતાવરણ છે અને ડેમ પર કેવી મોજ આવે છે. તમે જોઈ શકો છો કે ડેમ પર ખૂબ જ સારું વાતાવરણ છે અને પાણી પણ ખૂબ જ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ છે પાણીના દરવાજા. તો મિત્રો, હાલ તો આ બંધ છે, બાકી તમને બતાવો કે અહીંથી પાણી કેવું જાય છે અને કેવી રીતે એ પણ ખુલે છે. તો મિત્રો, આપણે દરવાજાની બીજી સાઈડ આવી આવી ગયા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે પાણીના ઘસારાથી પથ્થર પથ્થર પણ ઘસાઈ ગયા છે. તો.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે સામે એક નાનકડો અંબાજી જેવો પહાડ છે. બાકી ત્યાંથી ફિલિંગ તો જાણે કે અંબાજી હોય તેવી આવે છે. તો મિત્રો, તમે પણ ટ્રાય કરજો દાંતીવાડા.
આ પછી નેસે કેટલા ઉતર્યા હતા?
બીજો ના પડી.
તો મિત્રો, હવે આપણે આવી ગયા છે શિવજીના મંદિરે. બાકી તમે જોઈ શકો છો કે અમારા મુકેશભાઈ એ છે એ શિવજીને જળ ચડાવે છે.
તારા ઉતારે.
ફરી ખબર એટલે મારો ફોટો પાડું. હવે આ કે પણ.
બાકી મિત્રો, તમે જોઈ શકો છો કે કેટલા મોટા મોટા પથ્થરો છે અને બાકી આ એક ભાઈ ચડ્યો છે ઉપર.
ફોટો મસ્તી ના.
હા.
તો મિત્રો, આપણે આખા દાંતીવાડા ડેમ ઉપર ફર્યા અને ખૂબ જ મજા આવી. તો મિત્રો, તમે પણ કોઈક વખત આવજો અને મજા લેજો. તો મિત્રો, અમને ખૂબ મજા આવી. તો મિત્રો, જો આજનો અમારો આ બ્લોગ વિડીયો ગમ્યો હોય તો બ્લોગને લાઇક કરો, શેર કરો અને અમારી મિસ્ટર ચેલેન્જર બોય ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતા.